આજ ગમે ઈ થાય ને વાડીએ જવાનું થતું ન, પણ કાંઈક બાનું બનાવવું જોઈશે, નકર મારો બાપો હે ને મને વાડીએ તો લઈ જ જાય. મારા દીકરા મારાના આખા ઘરના બધા વાંહે પડી ગયા.
અરે બેવું નથી, હાલ વાડી ભેગો થા.
આ હા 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 હા, રેવાતું જ નથી બાપના વાતાવરણમાં. આમ જો એવું માથું પકડી લીધું ને આજ તો વાડીએ અવાય જ નહીં. હા, વાડીએ બાપા આજ નહીં અવાય.
શું બોલ્યો?
આમ જો, અરે રેવાતું જ ના.
કા શું થાય તને?
ડોક્ટરને બોલાવો તો બોલાવો.
ડોક્ટર ને બોલાવ. આવડું મોટું અનિસર મારશે પછી ન કહેતો.
હા, માથું ના ઇન્જેક્શન ને એટલું બધું
તો લા ઊભો થા. મને બધી ખબર તું ઢોંગ કરે, તારે વાડીએ ન થવું એટલે.
બાપા આજ નો ખીર રેવા દો.
ઊભો થા, થા, ઊભો થા, ઊભો. હાલ આમ વાડીએ. એ ફૂરી બટા, એ ફૂરી બટા,
બોલો બાપુ, શું છે?
એ અમે બાપ દીકરો બે વાડીએ જઈએ છીએ, તું બપોરનું નાઈ નાખજે.
એ હા, તમે જાઓ.
અરે ઊભો થા, સપનું થઈ ગયું.
નીંદર આવે હું આવો આવો.
હા, વારુડો છે.
હાલો,
બોલો, મારા ધણીએ છે ને મને દારૂ પીને મારી હતી. હવે મોહનીયો મને તેડવા આવે ને એટલે જાવું તો છે જ નહીં, આયા ને આયા રોકાવું છે. લાય હું રાંધી નાખું.
મારું દીકરું ખાવાનું ભાવતું નથી, ખાવાનું મારે થારું બનતું નથી, અને બાયડી વહી જઈ રિહામણે થોડીક ડાયાબિટીસ. હા હા, મારું દીકરું કરવું શું? હમણે તેડી આવું પણ મારા દીકરા મોકલશે નહીં એમ. આ એક કામ કરું, ખોટું ટેન્શન ન લેવું, ગામમાં આયલો જાવ, એકાદો ભાઈબંધ ભેગો થાય ને નાવા બાવા હાલ્યા જાવી. શું ખોટી ઉપાધિ કરવી?
તને બહુ કામ કરતા ભી પડે છે કા?
ભીની વાત નથી બાપા, ક્યારેક માંદા હોય ત્યાં તમે હક લેવા દેતા હો.
હાલે આ પાવડો ચાલ, હાલ હું મોટર ચાલુ કરતો આવું છું. આખો દી નાકા ટોસવાના હે તારે.
પૈસા દો,
હમણાં દઉં પૈસા.
કઈ દેવું કઈ નહીં, નકરા કામ કામ કરાય કરે કરે કરો ખાય ઘા ચાલુ.
હારો એ જાગિયા હારા, એ હારા,
આય શું છે? હું તારું બબુ લઈને આવ્યો મોહનિયા?
કાંઈ નહીં, તને તેડવા આવ્યો.
એ મારે નથી આવવાનું થતું હો, મેં તને કીધું ને મારે આવું જ નથી. એક વાત ને સો વાત.
એમ નો હાલે ગાંડી, આમ તો હાસુ પર માતાજી નામ તેલ દાદુ થોડું પીવાઈ ગયું તું ને એટલે મારી હતી, નકર હું હું ને કોઈ મારું તને.
હે દારૂ પીને મોહનિયા દરરોજ મને મારે, આયા સોડા કાઢ નાખ્યા, આયા કાઢ નાખ્યા.
અરે મારે હામું તો જોતું. આ તાર બાપુની ક્યાં છે?
ઈ વાડી ગયા છે, તારે શું કામ છે?
બે જાગ્યો ને બે છે.
હા.
સમજો કેતી હોય તારા પગ પકડું માતાજી નામ પર અત્યારે મરી ગયું બસ. અરે મારા હામું તો જો અહીંયા હું શું રાંધીને ખાતો હોય ગયો, તારે અગલી કઢી બનાવી તે કઢી આવું પાણી જેવી થઈ.
આ તો જો,
સમજો, થેલો કરીને તૈયાર થઈ જાય, તેડવા આવ્યો.
આ તો તું ટાઈમ કરીશ ને એટલે હું આવું છું. એમ પેલા છે ને મારા બાપુને પેલા પૂછવા જવું પડશે. હા,
હા તે પૂછી લેવી. હાલ ને બાપા, અહીંયા તાર બાપુ નહીં ના પાડે. હાલ પૂછી લેવી.
મને તારી ઉપર થોડીક દયા આવી ને એટલે હું આવવા તૈયાર છું, નક મહણીએ તારી યાર આવું નહીં.
નકર મને તારા વગર નથી ગમતો. આ તો ક્યારેક પીવાઈ જાય ને એટલે મારા.
હવે છે ને કોઈ દી મને મારતો નહીં.
હો પણ હો.
હાલ મારા બાપુ પૂછવા જવું છે, એ વાડીએ છે.
હા હા હા, હાલ પછી બે નીકળી.
લે, અમારી દીકરી લાઈટ તો છે નહીં. આ ઝાડિયાએ કઈ હેરી નહીં કરી હોય ને. લાઈટ જ નથી. લાઈન ઓલો પેલા હાંધો કરી નાખું, લાઈટ આવશે તો હમણાં મોટર ચાલુ કરી.
એટલે પાણી કેમ હજી નું આવ્યું? આ ડોહો મહાણિયો Short નથી થયો ને? સારું કર્યું ન આવે પાણી, મારે તો વારવું નહીં. લાઈટ વાળાને કઈ આખો દી લાઈટ દેતો જ નહીં, મારે ઉપાધિ નહીં.
હરો હરા,
કયો આવ્યો? હે તારી ભલી થાય તારી, રે તું આઘી રે, તું આઘી રે.
એ એ એ રેવા દીજે રે, એ રેવા દે, રેવા દે.
તારી તારી માથે તો મને એટલી દાજ છે ને, બાપ નામ જીવતો મારી નાખું. હું આવ્યો તું અહીંયા?
આયા કઈ ખોબા ભરવા ન થાયો, તારી બોન ને તેડવા આવ્યો.
મોકલવાની નથી થતી. મારા દીકરા મારાના બેવડા પીન મારી બોન ને મારે. હે તારી ભલી થાય તારી.
એ આ તેડવા આવ્યો, મોકલો ને બાપા, મોકલો ને.
વિયો જા, વિયો જા,
આમ શું કરો?
બાજીશ નહીં ને હવે.
એ ત્યારે જરીક પી ગયો તો બાપા, તમે તેડવા આયા ત્યારે પી ગયેલો હતો, નકર તો હું વ્યવહારિક માણસ છું.
દારૂ પીધો ને હવે એટલે બાપ ના આમ જો આ પાવડે ને પાવડે દેવાનું ચાલુ કરી દઉં.
હો હો
હાલ આમ માર બાપા છે ઈ કે એમ થાય, હું કહું એમ નો થયો. હાલ, હા હાલ ને જવું પડે.
એ હાલ હાલ હાલો ને, અરે મોકલો ને બાપા, હાલો.
ઈ ક્યાંક મોકલવાની તો મોકલવાની. હાલ બાપા, આ કેમ હું કહું પાણી ના આવતું પણ અહીંયા હાંધા કરે.
એ હજી લાઈટ ના આવી.
એ હારા,
લે તું શું આવ્યો ઈલા?
હું ઈ જ કહું છું એને
એ પગે નથી પડું તારે, અને તું બટાને ઠમકો રે એને ખબર પડે શું મારીને
એ ના ના હારા,
થોડોક દેવો તો જોઈ.
મારી છોડીને મારી હતી કા?
આ ના હારા, ઓય બાપા, ઓય વાડી, ઓય બાપા, ઓય બાપા, ઓય
આગો હું મારો કા
એ બાપા,
બાપા,
એમ પાટા મારી મારી છોડી કા?
એ પણ
ઓય બાપા, ઓય બાડી, ઓય બાપા,
કા કેમ થાય, કેમ થાય?
રેવા દ્યો બાપુ.
આમ નો મને લાગે તમારે અગલું.
એ એ આમ જો બાપા, હવે હે ને આપણે ખાર ઉતારી લીધો. એ ઈ ઈ હાટે બાજ્યો તો થોડુંક બે પેક જેટલું લઈ લીધું તું, સમજ્યા?
તો નો પીતો નો પીતો હો.
આવ નહીં મારું
આ થા ઉભો હવે.
એ હવે હવે મારતોય નહીં પીતોય નહીં, તારી જાય ને મારું.
હારા ત્યારે તો
હા ત્યાર તો જાય હવે.
અને બાપા કહી દ્યો કે છે ને હવે કોઈ દી દારૂ ન પીવે તો જ જવું છે.
સમજો હવે કોઈ દી દારૂ પીતો નહીં, મારી છોડીને આંગળી અડાડી છે ને તો વારો કાઢ નાખી તારો.
હવે ન પીવું બસ.
હાલ લઈ જાય.
હાલ હાલ.
હાલો.
થોડી બટા ઠેલો ભરીને હાલતી થઈ દાદા.
હાલો, લાઈટ હવે ચાલુ કરજો, હું જાઉં.
તો તું શ્યાં જાસ? આ મારો દીકરો શ્યાં ગયો બોલો? લાય પેલા હાથ ઉચકી નાખો, હમણાં રેડી લાઈટ આવશે પછી ચાલુ કરીશ.